તો પાકિસ્તાનની જેલમાં વધુ એક ભારતીય માછીમારે દમ તોડ્યો છે, જેમાં કોડીનારના નાનાવાડા ગામના હરિકર્શન સોચા નામના યુવાનનું પાકિસ્તાન જેલમાં કરુણ મોત થતા મૃતદેહ માદરે વતન પહોંચાડવામાં આવ્યો હતો અને ગામ હિપકે ચડ્યું હતું. બે હજાર એકવીસમાં પોરબંદર ઓખાના સમુદ્રમાં માછીમારી કરતા હતા, તે સમયે પાકિસ્તાન મરીને તેમનું અપહરણ કરીને જેલમાં ધકેલી દીધા હતા. ચાર વર્ષથી હરિભાઈ જેલમાં હતા, જેમનું મૃત્યુ નિપજ્યું છે અને તેમનો મૃતદેહ એક મહિના બાદ માદરે વતન લાવતા ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો. કોડીનાર સમુદ્ર શ્રમિક સંઘના પ્રમુખ બાલુભાઈ સોચાના જણાવ્યા મુજબ વર્ષ બે હજારથી બે હજાર ચોવીસ સુધીમાં પાકિસ્તાન જેલમાં કુલ એકત્રીસ માછીમારોએ દમ તોડ્યા છે. ત્યારે અખિલ ભારતીય માછીમાર એસોસિએશનના અધ્યક્ષે સરકારને રજૂઆત કરી છે કે પાકિસ્તાન જેલમાં હજુ બસોથી વધુ માછીમારો કેદ છે આપણા, જેઓને જલ્દીથી પરત તેમજ મુક્ત કરવામાં આવે તેવી માંગ તેઓએ કરી હતી.
મારા નાના ભાઈનું નામ છે હરિભાઈ કરચનભાઈ સોસા, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો Gir Somnath. એનું પાકિસ્તાનમાં ડેથ થઈ ગયું છે. એને કાલે ચોવીસ તારીખે, એનું ત્રેવીસ તારીખે, સોરી ત્રેવીસ તારીખે એની બોડી આવી છે દસ દસ વાગે. આ ત્રીજી વખત પકડાણા. મશીન ધંધો કરતા એટલે અમે તો મજૂર માણસ, તો મશીન ધંધો તો કરવો પડે. એ તો અમને ખબર નહીં પકડી જાય છે, એની ખબર હોય નહીં ને. કોઈને શોખ તો નહીં પકડાવાનો, શોખ તો નહીં કોઈને. પકડાઈ ગયા તો બે હજાર એકવીસ પકડાઈ ગયા હતા. જાણ તો સાહેબ આ પી સિરીઝ વાળા ઓલો સાહેબ છે ને, એને ફોન આવ્યો અમને કે આવી રીતે બની ગયું. સરકારને સાહેબ તમે શું કહીએ અમે સરકારને? તમે તો સાહેબ આ લોકો બીજા લોકો છે એને છોડાવી દીધી સરકારને, એટલી અમારી વિનંતી.
એકવીસમાં સપ્ટેમ્બરની શરૂઆતની સિઝનમાં ઓખાની બોટની અંદર અમારે હરિભાઈ કરશનભાઈ સોસા એ પકડાયેલા હતા અને તે પાકિસ્તાની જેલમાં બસોની ઉપર થોડા, એટલે કે અગિયાર બાર પંદર વીસની વચ્ચે, એટલે પંદરની આજુબાજુ એટલા માછીમારો હાલ તબક્કે છે. પાકિસ્તાન જેલમાં બીમારીના કારણો છે, ટેન્શન થાય છે, લાંબો ટાઈમ બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી જેલમાં રહ્યા પછી માછીમારો પીડાય છે. ત્યાંના ડિપ્લોમેટિક નિયમ પ્રમાણે છ છ મહિના પાકિસ્તાનને ભારતની ડિપ્લોમેસી થાય છે, યાદીઓ દેવી, ઓળખપત્રો થવા, અને ત્યાંની કોર્ટમાં એક પાસપોર્ટ ધારાનો ભંગ ના મુદ્દા ઉપર રાખે છે. એક અત્યાર લગીમાં એકત્રીસમી બોડી છે. બે હજારથી લઈ આજ દિન લગી પચીસ વર્ષ, ચોવીસ પચીસ વર્ષ થયા, આ એકત્રીસમી બોડી છે.
મિત્રો, પાકિસ્તાનની જેલમાં બસોથી વધારે ફિશરમેનો છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે.
જેલમાં ખૂબ જ યાતનાઓ ભોગવી રહ્યા છે. હું ભારત સરકારને, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને પ્રાર્થના કરું છું કે પાકિસ્તાનમાં પાકિસ્તાનની જેલમાં રહેલા આપણા ભારતના માછીમારોની આરોગ્યની દેખભાળ કરવા માટે પાકિસ્તાન ઉપર પ્રેશર લઈ આવે અને સજા પૂર્ણ થઈ ગઈ છે એવા તમામ માછીમારોને સત્વરે પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરે એવું વૈશ્વિક રીતે પાકિસ્તાન ઉપર દબાણ લઈ આવે અને પાકિસ્તાનના માં પકડાયેલા આપણા જે માછીમાર ભાઈઓ છે એના પરિવાર પાસે પાછા આવે, પરત ફરે એવી મારી ખાસ વિનંતી છે.
આપણે આ ટૂંકમાં નાનાવાડા ગામના વતની હરિભાઈની ડેડ બોડી છે અને એનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ થયેલું હોવાથી વાઘા બોર્ડર, અટીડા અટીડા બોર્ડર ખાતેથી આપણે એને રિસીવ કરેલી છે. ત્યાંથી બાય એર આપણે તેને અમદાવાદ સુધી લઈ આવ્યા અને અમદાવાદથી બાય એમ્બ્યુલન્સ આપણે અત્યારે નાનાવાડા ખાતે આવેલા છે. આ પ્રોવિઝનલ પીઓની રિપોર્ટ એ લોકો આપણે ત્યાં આપે છે અને હાર્ટ ફેલિયર ટાઈપનો જ એમાં રિપોર્ટનો આખો ઉલ્લેખ કરેલો છે. એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, લગભગ બાવીસ ત્રેવીસ દિવસ જેવો સમયગાળો થયેલો છે. એના માટે એક્ઝેક્ટ આઈડિયા છે, કેમ કે એકચ્યુઅલી એમાં એ રીતના હોય છે કે હમણાં આખું જે હેન્ડલિંગ થતું હોય છે આમાં એ રીતના ભાઈ કોઈ બી જે ડિપાર્ટમેન્ટના વ્યક્તિ હોય એ લોકોને ઓર્ડર થતો હોય કે ભાઈ તમે તેને રિસીવ કરો, પણ એના એક્ઝેક્ટ ફિગર તમને વેરાર ઓફિસમાંથી મળી રહેતા હોય છે કે ભાઈ ત્યાં આ બધો રેકોર્ડ એનો મેન્ટેન કરવામાં આવતો હોય છે.